જય પરશુરામ મહાદેવ બધાને. તો તમારું બધાનું સ્વાગત છે આપણા ન્યૂ વ્લોગમાં. અને કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં છે, અમે પણ મજામાં છીએ. તો રુદ્ર હૂતો છે અને રુદ્રના પપ્પા પાણી છાંટે છે, નાય છે. હું ને રુદ્રના પપ્પા બે પહેલેલા જુઓ કપડાં ભીના છે હજી. અને આપણે દૂધ ગરમ મૂકી દીધું, કેમ કે આપણે અડધા અડધા નાહીએ, આખા ન નાહીએ, એટલે કે હું જેવી તેવી કરી લઉં, પછી પાછી કામ કરવા આવી આવું. કેમ કે રુદ્ર હૂતો છે અને 2:30 વાગ્યા છે, 3 વાગે ત્યાં ગાયનું દૂધ બગડી જાય, એટલે પછી આપણે દૂધ ગરમ કરવાનું હોય. તો દૂધ જો ગેસ ઉપર છે, ફરતા ફરતા બધા કામ થઈ જાય, પછી જવાનું હોય ગાયોમાં. એમ આજે આમ તો થોડોક રુદ્રના પપ્પાનો પગ દુખે છે, તો નિર્વાહ કરવાનું બે બધું કરી નાખ્યું. હવે નાહી લઈ અને પછી બગીચોને એવું પાઈ લઈ, પછી પાછા બ્લોગ કન્ટિન્યુ કરીએ. જો મિત્રો, આ શું કરે છે? શું કરે બાવ? શું કરે? શું છે હેઠે? હે, વાગી ન જાય. એ નીચે છે ખજૂર ને ડાળિયા, એ ભાઈ આંબે છે. જો આ કટોરામાં છે. ડીશે નીચે પડે લાગે મિત્રો. જવા જબલું છે, આની ટોટી જો પડી અહીંયા.
ચા કરું ચા ચા બનાવું ચા.
ચા બનાવે છે મિત્રો, પણ ચા કઈ દાદા નથી બનાવતા હો. ચામાં ચા મોરસ મેં ભેળવા અને દાદા પકાવે ને હું જવાય રુદ્રનું ધ્યાન રાખીને બેઠી.
હા હા હા, એમાં એ હા, શું ને તમે શું કહું? નહીં. હા, આજને બાટલો પડે આવે ને, એમાં બાટલો આવી ગયો કોઈ.
તો મિત્રો, હું દવણું કરું છું બાજરાનું, જો, અને રુદ્ર બાજરાનું દવણું વીખે. નાના છોકરાને બહુ ગમે કા આવું બધું. એ શૌરી, એવું કરે બા? એવું ન કરે. તો હજી દવણું ચાલુ કર્યું છે આપણે, તો કઈ દવણું કરી નાખું, નહીં તો રુદ્ર પાછો કંદરશે. જો નીચે વેરે છે. શું કરે બા? હે રુદ્ર, શું કરે? હે શૌરી, બાજરો હમા કર તું. હે રુદ્ર, બાજરો હમા કરે.
બોલો, બધું એને બાજરો ને બધું એને આમ રમણ ભમણ કરી નાખવું છે. લે મને દવણું કરવા દે, લે છોકરા. આ જેટલું વેરે ને બધું પછી આપણે ચેણ નાખી દેવાની. જો સામે ચેકલા ને રહ્યા, એ કબૂતર ને એવું આવે ને તે નાખી દે હું. જો મિત્રો, એક મસ્ત ગુડ ન્યૂઝ છે અને ગુડ ન્યૂઝ આપણે બીજા કે ત્રીજા બ્લોગમાં તમને કહેશું, ત્યાં સુધી તમારે રાહ જોવાની. અને ગુડ ન્યૂઝ સાંભળીને તમે પણ રાજી થઈ જશો. તો રુદ્રને પાછો ફરી એકવાર હુવડાવું છું, કેમ કે આખો દિવસમાં બે વખત હુવે અને ત્યાં આપણે બધું કામ ઘરનું થઈ જાય. ગાયો દોવા જવું છે મારે, રુદ્ર હુઈ જાય એટલે ગાયો દોવા જાઉં, બે ત્રણ ગાય દોઉં ને ત્યાં જાગી જાય. અને તો હવે આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ, એન્ડ આપી દઈએ. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક શેર કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને વ્લોગ ગમે તો જ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, કેમ કે પછી આપણા વ્લોગ જોવા પડશે તમારે. તો હવે મળશે એક આવા જ વ્લોગ સાથે, ત્યાં સુધી રામ રામ, જય માતા.